હવે માલધારીઓ અને ગૌશાળા ચલાવતા લોકો માટે વલોણાવાળી છાશ બનાવી થઈ વધુ સહેલી. એ વૈદિક વલોણામાંથી બનેલી છાશમાંથી બનશે માખણ અને એ માખણના કારણે ખાવા મળશે ચોખ્ખું અને શુદ્ધ ઘી. આપણે બધા જાણીએ છીએ કે ધરતી પરનું અમૃત એટલે કે છાશ, અને એ છાશ બનાવવા માટે હવે આવી ગયા છે ગૌ સૃષ્ટિના વૈદિક વલોણા. આપણે બધા જાણીએ છીએ કે બળદગાડા ગયા અને ટ્રેક્ટર આવ્યા, છાણિયું ખાતર ગયું અને યુરિયા ખાતર આવ્યું, વલોણા ગયા અને બ્લેન્ડર આવ્યા, પરંતુ બ્લેન્ડરથી બનતી છાશમાં એ ગુણવત્તા અને એ મીઠાશ હવે નથી રહી. ત્યારે એ જૂના વલોણાની નવી રીત અને નવી પદ્ધતિ એટલે કે વૈદિક વલોણા, જેનાથી ગુણવત્તાવાળી અને મીઠાશવાળી છાશ વગર મહેનતે બનશે. જો તમારે મોટી માત્રામાં છાશ બનાવવાની થતી હોય અથવા તો તમે ગૌશાળા ધરાવતા હોય તો તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન છે, એટલે કે ગૌ સૃષ્ટિના વૈદિક વલોણા. વર્ષો પહેલા જે રીતથી બંને સાઈડ વલોણા ફેરવી અને બનાવાતી છાશ, એ રીતથી બનશે છાશ અને બનશે માખણ. સાથે જ એમાંથી બનાવી શકશો A2 ઘી, જેની ગુણવત્તા એકદમ ઉચ્ચ કક્ષાની છે.
ભલે ભલે.